ગુજરાત વિધાનસભાના શ્રેષ્ઠ ધારાસભ્ય અને રાજ્યના પૂર્વ વન મંત્રી મોહનસિંહભાઈ રાઠવાનો બ્યાસીમો જન્મદિવસ ઉજવાયો ભાવી જેતપુર કોલેજ ખાતે ઉજવાયો કાર્યક્રમ પ્રસિદ્ધ લેખક દીપકભાઈ કાશીપુરિયા ગણપતભાઈ બેચરભાઈ નાઈ ગણપતસિંહ કોદરસિંહ રાઠવાના દ્વારા લખેલ તમારે સફળ થવું છે જીવન સૌરવ મારી જીવન યાત્રા પાલનો પમરાટ ચાલને જેવી લઈએ અમે નિશાળના છૈયા જેવા છ જેટલા પુસ્તકોનું વિમોચન કરવામાં આવ્યું હતું આ જન્મ દિવસ અને પુસ્તક વિમોચન તથા વિતરણનો કાર્યક્રમ રાજેશભાઈ હાથીના આશીર્વચન હેઠળ અને ધારાસભ્ય અને મોહનસિંહ રાઠવાના સુપુત્ર રાજેન્દ્રસિંહ રાઠવાના અધ્યક્ષ સ્થાને યોજવામાં આવ્યો હતો જ્યારે પાવી જેતપુરના પૂર્વ ધારાસભ્ય સુખરામભાઈ રાઠવાએ પણ કાર્યક્રમમાં હાજરી આપી હતી યોજાયેલા કાર્યક્રમમાં ખૂબ મોટી સંખ્યામાં છોટાઉદેપુર જિલ્લાના આગેવાનો વડીલો વિદ્યાર્થીઓ અને શુભેચ્છકો ઉપસ્થિત રહ્યા હતા હાજી જયપુર મુકામે મોનશી છોટોભાઈ રાઠવા આર્સેન્સ સાયન્સ કોલેજ ખાતે મારા પિતાશ્રીનો એટલે કે મોહનસિંહ છોટુભાઈ રાઠવા પૂર્વ ધારાસભ્ય નો 82મો જન્મદિવસ આજે અહીં ઉજવવામાં આવ્યો અને સાથે સાથે ત્રણ જેટલા લેખકોના છ ઉપરાંતના પુસ્તકો નું આજે વિમોચન પણ કરવામાં આવ્યું

એવા આદિવાસી રાઠવા સમાજના લેખક પોતે શિક્ષક છે એવા nervatsi રાઠવા ના ત્રણ પુસ્તકો પાલનો પમરાટ ચાલને જીવી લઈએ અને અમે નિશાળ ના છૈયા આવા પુસ્તકોનું આજે અહીં વિમોચન પણ કરવામાં આવ્યું આ તકે રાજકીય આગેવાનો સમાજના આગેવાનો આદરણીય ગુરુ મહારાજશ્રીઓ સગા સંબંધીઓ ટેકેદારો શુભેચ્છકો અને એમના જૂના મારા ફાધરના મિત્રો એમના પરિવારના સદસ્યોએ પણ હાજરી આપી એમની જે એમને જે સંસ્થાઓ સ્થાપેલી એવી કોલેજો હાઈસ્કૂલો એના સૌ આચાર્ય શ્રી સહિતના સ્ટાફ મિત્રોએ પણ આજે એમને શુભેચ્છા પાઠવવા અહીં હાજરી આપી અને આપ સૌ જિલ્લાના

અને વિદેશથી પણ એમના જૂના મિત્રો એમના પરિવારો એ માધ્યમ થી પણ એમના એમને જન્મદિવસની શુભેચ્છા પાઠવી છે એવા સૌ સૌ લોકોને હું આજે એમના પ્રત્યે આભાર વ્યક્ત કરું છું કે મારા પિતાજીના જન્મદિવસ નિમિત્તે અમને અનેકો અનેક માધ્યમથી અમને શુભેચ્છા પાઠવી છે આપ સૌનો ખૂબ આભાર ભારત માતા કી જય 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 ગરવી ગુજરાત